ચાઇના દોરી
બહિષ્કાર, બહિષ્કાર!
અબોલ પક્ષી
બચાવો!
અબોલ પક્ષી
બચાવો, બચાવો!
અબોલ પક્ષી
બચાવો, બચાવો!
ચાઇના દોરી
બહિષ્કાર!
અબોલ પક્ષી
બચાવો, બચાવો!
અબોલ પક્ષી
બચાવો, બચાવો!
અબોલ પક્ષી
બચાવો, બચાવો!
ચાઇના દોરી
બહિષ્કાર કરો, બહિષ્કાર!
ચાઇના દોરી
બહિષ્કાર કરો, બહિષ્કાર કરો!
ચાઇના દોરી
બહિષ્કાર! ભારત માતા કી
જય! વંદે ભારત માતા કી જય! ચાઇના દોરી
બહિષ્કાર, બહિષ્કાર!
ચાઇના દોરી
બહિષ્કાર, બહિષ્કાર!
અબોલ પક્ષી
બચાવો, બચાવો!
અબોલ પક્ષી
બચાવો, બચાવો!
હાલે બેટા, હાલ. હાલે લાલુ, હાલ, બસ બસ બસ. ચાઇના દોરી
બહિષ્કાર, બહિષ્કાર!
અબોલ પક્ષી
બચાવો, બચાવો!
અબોલ પક્ષી
બચાવો, બચાવો!
અબોલ પક્ષી
બચાવો, બચાવો!
આ બધું લેવા માંડો, હાલો, લઈ લો, લઈ લો, દોરી આ બધી છે, લઈ લો.
આમાં મારો ઓલી.
બસ 30 30 સેકન્ડ હો.
હાલ્યો, આ મારો, આમાં હાલ્યો. ભાઈ વિપુલભાઈ, આમાં એક કાતર મારો.
બસ કટ કર નાખ, 30 30 સેકન્ડ જ. હાલા તો કાપો, કાપો, કાપો.
અબોલ પક્ષી
બચાવો, બચાવો!
અબોલ પક્ષી
બચાવો, બચાવો!
ચાઇના દોરી
બહિષ્કાર, બહિષ્કાર!
ચાઇના દોરી
બહિષ્કાર, બહિષ્કાર!
ચાઇના દોરી
અબોલ પક્ષી
બચાવો, બચાવો!
અબોલ પક્ષી
બચાવો, બચાવો!
અબોલ પક્ષી
બચાવો, બચાવો!
ભારત માતા કી
જય! વંદે
માતા કી
હાલો, અહીંયા આવી આવો. અહીંયા છે જો આ ઝાડુ.
અબોલ પક્ષી બચાવો, બચાવો! અબોલ પક્ષી બચાવો, બચાવો! ચાઇના દોરી
બહિષ્કાર, બહિષ્કાર!
ચાઇના દોરી બહિષ્કાર, ભારત માતા કી જય! ભારત માતા કી જય!
ચાઇના દોરી
બહિષ્કાર, બહિષ્કાર!
અબોલ પક્ષી
બચાવો, બચાવો!
અબોલ પક્ષી
બચાવો, બચાવો!
ચાઇના દોરી
બહિષ્કાર, બહિષ્કાર!
ચાઇના દોરી
બહિષ્કાર, બહિષ્કાર!
પક્ષી બચાવો, પક્ષી બચાવો! અબોલ પક્ષી
બચાવો, બચાવો!
ચાઇના દોરી
બહિષ્કાર, બહિષ્કાર!
ચાઇના દોરી
બહિષ્કાર, બહિષ્કાર!
ભારત માતા કી વંદે
જય!
માતરમ!
વંદે
માતરમ!
ભારત માતા કી જય! વંદે વંદે!
માતરમ!
અબોલ પક્ષી
બચાવો, બચાવો!
અબોલ પક્ષી
બચાવો, બચાવો!
ચાઇનીઝ દોરી
બહિષ્કાર, બહિષ્કાર!
ચાઇનીઝ દોરી
બહિષ્કાર, બહિષ્કાર!
અબોલ પક્ષી
બચાવો, બચાવો!
મારું નામ ચૈતન્ય વિપુલભાઈ લહેરી છે. આજે ઉત્તરાયણના બીજે દિવસે આજે અમે બધા ધારના સોસાયટીમાંથી બધા દોરા ઝાડવા ઉપર, નીચે કે વાયર ઉપર ફસાયેલા હોય તે ચકલીના નાના નાના બચ્ચાને એ બધાને આવી અને એ ઘાયલ થાય છે. તેનાથી આપણે બધા મળીને દોરાને નાશ કરવો જોઈએ. રાજુલા નેચર ક્લબ સાથે આ અમે બધા જોડાયા છીએ અને તમે બધાય જોડાવ એટલે આપણે અબોલ પક્ષીઓને બચાવીએ.
દર વર્ષની માફક મકર સંક્રાંતિના બીજા દિવસે અમારે રાજુલા નેચર ક્લબની અંદર બધા મિત્રો, અમારે ચેતની લહેરી હોય કે આ ઢીંગલી હોય, બધા સાથે મળીને અમારે ચિરાગભાઈ છે, જસુભાઈ છે, યશુબેન છે, શૈલજાબેન, દીતિબેન, બધા સાથે મળી અને રાજુલાની વિવિધ સોસાયટીમાં આજે ધારના સોસાયટીની અંદર અમે લોકોએ અગાસી ઉપર, ઝાડ ઉપર જ્યાં જ્યાં દોરાઓ હતા એ એકઠા કરી અને એનો આજે નાશ કર્યો. લગભગ 20 કિલો ઉપર દોરી આજે એકઠી થઈ હતી અને એનો નાશ કર્યો. તો દરેકને મારે એ જ વિનંતી છે કે મકર સંક્રાંતિ બાદ જ્યાં જ્યાં તમે દોરા જુઓ ઝાડ ઉપર કે અગાસી ઉપર, તો એ લઈ લેવા, એમનો નાશ કરવો, કારણ કે એ દોરાથી પક્ષીઓના પગમાં, ચાંચમાં અને ઘાયલ પણ થાય છે અને મૃત્યુ પણ પામે છે. તો સરકાર પણ ખૂબ જાગૃત છે, કરુણા અભિયાન પણ ચલાવે છે.
ક્યાંય ઘાયલ પક્ષી દેખાય તો અમારો સંપર્ક કરો, વન વિભાગનો સંપર્ક કરો, તો જ આ બધા આપણા પક્ષીઓને બચાવી શકીશું. આપણી ટોળી અબોલ પક્ષી, ચાઇના દોરી, ભારત માતા કી વંદે.
એમ કહેવા માંગીશ કે ઉત્તરાયણ તો હર વખતે હરરોજ બધા બનાવે છે, પતંગ ચગાવે છે અને મોજ કરે છે, પણ આ પતંગના દોરાથી ઘણા પક્ષીઓ મૃત્યુ પામે છે. તો આજે રોજ અમે લોકો નેચર ક્લબ સાથે જોડાઈ અને આ બધી દોરીનો નાશ કર્યો છે. હું તમને એમ કહું છું કે તમે પણ આ દોરીઓનો નાશ કરી અને પક્ષીઓને બચાવો.
રાજુલા ચિરાગબી જોશી. મકર સંક્રાંતિ પર્વ અનુસંધાને નેચર ક્લબ રાજુલા અને અમારા બધા મિત્રો સાથે મળી ચાઇનીઝ દોરી જે રસ્તાઓમાં પડી હોય, જે પક્ષીઓના પગોમાં આવે અને નાના નાના પક્ષીઓ મૃત્યુ પામતા હોય, તો અમે ગામ આખામાંથી એકઠી કરી હતી, સોસાયટીમાંથી એકઠી કરી હતી અને આજે અમે એને નાશ કરવામાં આવ્યો હતો. અને બધા લોકો સાથે મળી અને ચાઇનીઝ દોરી વિવિધ વિસ્તારોમાંથી વીણી અને પતંગ મહોત્સવનો બધાને શોખ હોય, પણ અબોલ પક્ષીને બચાવવા માટે રાજુલા ખાતે લોકોની જાગૃતતા આવે, ચાઇનીઝ દોરીનો બહિષ્કાર કરે એ અનુસંધાને અમે આ કાર્યક્રમ આજે 2 દિવસથી સતત ભેગી કરતા હતા. મારી સાથે નીલભાઈ સંઘવી અને જસુભાઈ દવે, વિપુલભાઈ લેરી અને અમારા બધું સર્કલ એમાં સાથે મળી અને રાજુલા ખાતે નેચર ક્લબ દ્વારા દરેક જગ્યાએ આ આયોજન કર્યું હતું. જય
પણ પધાર્યા છે તો હું ભાઈને વિનંતી કરીશ, ઋષિભાઈને, કે એમનું સન્માન કરે. તાળીઓથી વધાવો. ભારત માતા કી, ભારત માતા કી જય. પધાર્યા છે તો હું ચૈતન્યભાઈ લહેરીને વિનંતી કરી એનું સન્માન કરે. ભારત માતા કી. જયેશભાઈ ને જસુભાઈ દવે પધાર્યા છે તો એને વિનંતી કરી શૈલજાબેનને કે એમનું પણ સન્માન કરે.
ભારત માતા કી
જય.